કે બંધારણનું આપણે સૌ પાલન કરશું, એના માટે થઈને હું જે પ્રમાણે બોલું આપ સૌ એ રીતે બોલશો. પેલા જય બોલાય બાપાની. બોલો સદારામ બાપાની. અમો આજે રંગપુરા ગામના તમામ ભાઈઓ અને બહેનો બાપા સદારામની સાક્ષીએ પ્રતિજ્ઞા લઈએ છીએ કે મારા સમાજનું બંધારણ જે અમલમાં મૂકવામાં આવ્યું છે તે એનો હું અને મારો પરિવાર એનો અમલ કરીશું. બોલો સદારામ બાપાની. હવે ફરીથી હાથ ઊંચો કરીને હું નારો લગાવીશ કે અલ્પેશ ઠાકોરને બોલાયા હે, તો તમારે બધાએ બે હાથ ઊંચા કરીને જોરથી કહેવાનું છે કે ગાંધીનગર જાના હે. બરોબર ને? અલ્પેશ ઠાકોરને બુલાયા હે, અલ્પેશ ઠાકોરને બુલાયા હે, અલ્પેશ ઠાકોરને બુલાયા હે. અલ્પેશ ભાઈ તુમ આગે બઢો, અલ્પેશ ભાઈ તુમ આગે બઢો. ધન્યવાદ. આ બધાનો ખૂબ ખૂબ આભાર.